આણંદ તાલુકા પંચાયતના રૂપિયા 1,91,66,848 પુરાંતવાળું બજેટ આજે સામાન્ય સભામાં મંજૂર. ગટર, આરસીસી રોડ, પીવાના પાણી સહિતના વિવિધ કામો હાથ ધરવા માટે ચર્ચા વિચારણા કરાઈ અને દરેક સભ્ય પાસેથી બાકી કામોની યાદી મંગાવવામાં આવી છે, જેથી બાકી વિકાસના કામો ઝડપથી કરી શકાય. આણંદ તાલુકા પંચાયતના ખાસ સામાન્ય સભામાં બજેટ રજૂ કરવામાં તાલુકા પંચાયતના પ્રમુખ રૂપ પારુલબેને પરમારના અધ્યક્ષસ્થાને મળી હતી. વર્ષના અંતે રૂપિયા 1,91,66,848 પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં 42 કામમાં જરૂરી પાયાની સુવિધા વધારવા માટે સભ્યો પાસેથી કામ મંગાવ્યા છે, જેમાં ગટર, પીવાના પાણી, આરસીસી રોડ સહિતના કામો મંગાવ્યા છે. વર્ષ 2024-25 લેબર બજેટમાં માનવ દેન અને લેબરી મટીરીયલ સહિત અસલ અંદાજ રૂપિયા 364.59 લાખ બજેટમાં કામ મૂકી ભલામણ કરવામાં આવી છે. આ વર્ષના બજેટને ધ્યાનમાં રાખીને વર્ષ 2024-25 માટે કુલ અંદાજિત વિતરણ 6,96,36,678 રાખવામાં આવ્યું, જ્યારે વર્ષ 2025-26 માટે તે વધીને 4,06,46,648 થશે. એકંદર કુલ રકમ બંને વર્ષ માટે રૂપિયા 9,06,50,000 જેટલી છે. વર્ષ દરમિયાન થતા ખર્ચ માટે રૂપિયા 6,30,63,678 અને 6,11,06,678ની ફાળવણી કરવામાં આવી છે. વર્ષના અંતે વધતા બેલેન્સ માટે રૂપિયા 4,03,26,678 અને 2,91,55,678ની રકમ અનામત રાખવામાં આવી છે. આ આંકડાઓ નાણાકીય સંસ્થાની આગામી નીતિઓ અને ખર્ચની યોજનાઓને દર્શાવે છે.
જી, આપનું નામ ને પરિચય.
મારું નામ પરમાર પારુલબેન વિજયકુમાર છે. હું આણંદ તાલુકા પંચાયતના પ્રમુખ છું. આજ રોજ તારીખ 24/2/2025 આણંદ તાલુકા પંચાયતમાં ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ખાસ બજેટનું તાલુકા પંચાયત આણંદ સને 2024-25ના વર્ષનું સુધારેલ અને સને 2025-26ના વર્ષનું અસલ અંદાજપત્ર મંજૂર કરવા અંગેની ચર્ચા વિચારણા થઈ, જેમાં વર્ષના અંતે બંધ સિલક 5,04,46,848 રૂપિયા છે અને સને 2025-26નું અસલ અંદાજપત્ર 1,91,66,848 રૂપિયા છે. આજરોજ આણંદ તાલુકા પંચાયત ખાતે જે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું અને દરેક સભ્ય દીઠ આપણે તેમના વિકાસના કામો મંગાવેલ છે, જેમાં ગટર પાણી, બ્લોક, સીસીનું આયોજન મંગાવેલ છે.